BHAVNAGAR શહેરના ગબ્બરવાડી શેરીમાં રહેતા 7 વર્ષના બાળકે રામદેવપીરની ડેગ ઉતારી. ભાવનગરમાં રામાપીરના ત્રિદિવસીય ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. 3 દિવસ દરમિયાન નેજા યાત્રા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન બાદ હર્ષોલ્લાસ સાથે ઉત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના હાઈકોર્ટ રોડ પર આવેલી ગબ્બરવાડી શેરીમાં રહેતા કેદારી પરિવારના 7 વર્ષના બાળક દિવ્યરાજ કેદારીએ રામાપીરનો દેગ ઉતારી હતી. આ પ્રસંગે સર્વે પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.